દોસ્તો, ગુજરાતના એવા જાણીતા અને પ્રખ્યાત સિંગર Kinjal Dave હાલમાં છ ડિસેમ્બરના રોજ તેમની સગાઈ કરી લીધી છે આપણા ગુજરાતના એક્ટર અને successful business person Dhruvil Shah સાથે. Kinjal Dave અને ધ્રુવિલ શાહની સગાઈના વીડિયો અને સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેમના ચાહકો તેમને શુભેચ્છા પાઠવી રહ્યા છે અને તેમનું જીવન ખુશાલમય રહે તેવા અભિનંદન પાઠવી રહ્યા છે. તો બીજી તરફ આ સગાઈની વાત સાંભળી પવન જોશી ઉપર શું ઇફેક્ટ પડી છે, હવે આપણે એ જાણીએ. તમે આગળ દેખાશે કે પવન જોશી આ સમાચાર સાંભળીને કેટલા દુઃખી છે. તેમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં કેટલા સેડ સ્ટેટસ મૂકેલા છે જે તમે જોઈ શકો છો. Kinjal Dave Dhruvin Shah સાથે સગાઈની વાત સાંભળતા પવન જોશી ખૂબ જ દુઃખી છે અને તેમની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપરથી સમજી શકાય છે કે તેઓ કેટલા ડિપ્રેશનમાં છે અને તેઓ કેટલા દુઃખી છે આ સગાઈની વાત સાંભળીને. દોસ્તો, કંઈક નવું જાણવા મળ્યું હોય અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો.